Hey guys, welcome back again. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા ચાવંડના બસ ને અને ઘડિયાળ પૂરતા ઘડિયાળ પહેરતા ભૂલાઈ ગઈ છે અને વાગ્યા છે સાડા પાંચ જેવું થયું છે. અને આ ચાવંડનું બસ સ્ટેન્ડ છે જો, અને આ માહોલ છે ચાવંડનો જોરદાર. તો એક મસ્ત તો એક મસ્ત લોકેશન છે ચાવંડમાં, તો ત્યાં તમને લઈ જવાનું છું. જોરદાર લોકેશન છે, વિડીયોમાં બને જો, સ્કીપ ન કરતા. ઓકે, તો ચલો let's see. લો ભાઈ, જો આ પાર્કિંગ જો ક્યાંનું છે, આ ગાડી રાજસ્થાનની ગાડી છે. ચલો અહીંથી વળવાનું છે. આ છે karkoliya રોડે જાય અને આ જાય ઢસા અને આવડા ચાવંડથી તમે આવ્યા. ચલો વળી લે. લો ભાઈ, તમે એ જગ્યાએ પહોંચી ગયા છે અત્યારે. અને આ લોકેશન જો એક વખત ચેક કરો, એકદમ મસ્ત જોરદાર, જો એક નંબર છે. અને જે જગ્યા હું તમને બતાવવા લાવ્યો છે ને એ આવડી આ જગ્યા છે. જો સામે મંદિર રહ્યું ને, જો આ મંદિર તમને ઝૂમ કરું ને બતાવું, જો આવડું આ મંદિર છે, અને સામે રહ્યું ને આ તળાવ છે જોરદાર. હવે એના હિસ્ટ્રી વિશે હું તમને હમણાં કહું, થોડાક ત્યાં જઈને કહું ને તો સારું રહે. ઓકે, તો ચલો આ જો આ મસ્ત કેટલું જોરદાર લોકેશન છે, જો એક વખત આવો ને તો મનને એકદમ શાંતિ મળે. ચલો લો ભાઈ, તો આ મંદિર ચાવંડના ઠોઠમાં. લો ભાઈ, તે આપણે અત્યારે મંદિરે પહોંચી ગયા છે અને આની હિસ્ટ્રી વિશે આપણે ભાવેશભાઈ કહે, એટલે મારો ફ્રેન્ડ જ છે, એટલે તમને થોડું વિડીયોમાં સારું લાગે એટલે મારે તમને કહેવું પડે. તો ચલો ભાવેશભાઈ, હિસ્ટ્રી કહો.
તો આ દાદાનો ઇતિહાસ કાંઈક એ રીતનો છે કે amreli જિલ્લાના નાના માસિયાળાના વતની હતા અને chavand ગામના ભાણેજ હતા. એ નામ ઉપરથી દાદાનું નામ પાડેલું છે bhanjidada. અને કહેવાય કે જે તે સમયમાં બહારવટિયા આપણા વિસ્તારમાં જે લૂંટ કરવા આવતા હતા એ સમયમાં bhanjidada ઢોલ વગાડી વગાડી અને આપણા લોકોને બધાને જાણ કરતા હતા કે બહારવટિયા આપણા વિસ્તારમાં લૂંટ કરવા આવેલા છે. તો પછી એમ કહેવાય છે કે બારવટિયાને ખબર પડી ગઈ કે આ દાદા બધા એને જાણ કરે છે, તો એને એમ થયું કે આ દાદાને આપણે પહેલાં એની ઉપર હુમલો કરી અને આપણે એને પૂરા કરી દેવી. તો પછી કહેવાય છે કે બારવટિયાએ દાદા bhanjidada ઉપર તલવાર વડે હુમલો કર્યો અને કહેવાય છે કે ભાણજી દાદાના અહીંથી આંતરડા બહાર નીકળી ગયા પેટમાંથી, અને તોય છતાં ભાણજી દાદાએ હિંમત ન હારી અને જે ઢોલની દાંડી હતી એના વડે દાદાએ આંતરડાને અંદર નાખી અને માથે જે પાઘડી બાંધી હતી એ પાઘડી વડે પાઘડી આંતરડા ઉપર બાંધી અને પછી એમ કહેવાય છે કે ઢસાની પાસે માલપરા ગામથી ઢોલની દાંડી વગાડતા વગાડતા તોય chavand સુધી પૂગી ગયા અને પછી chavand આવી અને દાદા અવસાન પામ્યા છે. અને હજી દાદાનો એટલો હાથ છે કે અત્યારે ગમે કોઈ પણ માણસને ઉધરસ ને એવું કાંઈ હોય તો આ દાદાને તમે જોઈ શકો છો, એક બાજરાનો રોટલો અને ડુંગળીને ગાંઠિયા ધરો એટલે તમારે ગમે એવી ઉધરસ હોય એટલે મટી જાય છે. એટલે આ હતો દાદાનો ઇતિહાસ.
તો આ રીતનો ઇતિહાસ છે. અને તમને આજુબાજુનું લોકેશન બતાવો, એક નંબર લોકેશન છે ગાઈસ. એકવાર આવો તો તમે ચોક્કસ અહીં વિઝિટ કરો. ઓકે, જેને ઉધરા થઈ ન મળતી હોય દવાથી કે કોઈ બી ઉધરા ન મળતી હોય તો અહીંયા તમે ખાલી બાજરાનો રોટલો, ડુંગળી અને ગાંઠિયા ધરો એટલે તમારી ઉધરા સો સો ટકા વહી જાય. અને ચલો લો ભાઈ, ત્યાં મંદિર રહ્યું ને ભાણજી, એની સામે જ આ લોકેશન જોવો ખાલી એક વખત ગાઈસ. અને તળાવ જોવો, એક નંબર છે, જોરદાર તળાવ જોવો. તો આ થોડું ખાલી થઈ ગયું છે, બાકી જોરદાર. તો સનસેટ થોડોક થઈ ગયો છે, સનસેટ નાના હજી થોડોક બાકી છે, જો થવાની તૈયારી છે. અને લોકેશન જો એક વખત, એક નંબર યાર ગાઈસ, મને તો બહુ મજા આવી. તો તમે આવો અને જગ્યાનો આનંદ લ્યો, એકદમ શાંત છે વાતાવરણ અને આ રીતનું મસ્ત છે જુઓ. તો ગાઈસ તમે લોકેશન જુઓ અહીંથી. અમે પેલા ઓલી સાઈડ વીડિયો ઉતારતા હતા, ત્યાં અમે બેઠા હતા. મંદિર આ બોયડીની પાછળની સાઈડ છે, આ તમને દેખાય ને જરી ગયું ત્યાંથી. અને અમે સામેની સાઈડ તમને લોકેશન બતાવ્યો છે, મસ્ત લોકેશન છે. અહીંયા પેલા પશુ અને પંખી પણ હતા, પણ હવે અત્યારે અમે અમે આવ્યા ને એની હિસાબે ઉડી ગયા. તો એક બે બેઠા છે, તમે ઝૂમ કરીને બતાવો, જો આ બેઠું. અને આ જો લોકેશન જો ખાલી એક વખત, કેટલું સ્વીટ છે. સનસેટ થવાની તૈયારી છે અને વાગ્યા છે I think છ ઉપર થયો છે. જો આપણે પેલી સાઈડ ઢસા રોડથી આવો ને ત્યાં karkoliya રસ્તો છે, ત્યાંથી આવવાનું અને કાચો રસ્તો ડાબી સાઈડ વળી જવાનું. અને આ રીતનો રસ્તો સીધું સીધું આવવાનું કિલોમીટર. અને જમણી સાઈડ આ બે મંદિર આવશે, એક મંદિર છે હનુમાન દાદાનું, એક છે રામાપીરનું. અને એને એક્ઝેક્ટ ડાબી સાઈડ આવો ને એટલે આ બાજુ જાય ડુંગરો રહ્યો, એ ડુંગરાની ઉપર ચડીને જોવો ને પાછળ મંદિર બતાવી જાય તમને. ઓકે, તો ચલો. જો આ ઢસા સાઈડથી રોડ આવે છે અને આ karkoliya રોડ જાય બરોબર. જો આ વ્હાઈટ દિવાલ યાદ રાખવાની, અહીંથી વળી જવાનું અને અહીં સીધું ઉપર ચડી જવાનું. આ તો ત્યાંથી તમને મળી જાય એ મંદિર. લો ભાઈ, સનસેટ થઈ ગયો છે. એન્ડ તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા નવા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Vimal Yatri એને સબસ્ક્રાઈબ કરી નાખજો. એન્ડ ચલો મળીએ, રાધે રાધે.